નમસ્કાર, હું રૂપાલી દવે, gujrat GATHA ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત કરું છું. મુખ્ય સમાચાર આ મુજબ છે. કેરળના વાયનાડમાં ભૂસ્ખલનમાં અત્યાર સુધીમાં ચોર્યાસી લોકો નામોત. મનુ ભાકરને ગોલ્ડ ચાન્સ. ઓલિમ્પિકમાં બે બ્રોન્ઝ જીત્યા બાદ ત્રીજો જીતશે તો ઇતિહાસ રચશે. તહેવારમાં લોકો માટે ભારતીય રેલવેએ રક્ષાબંધનથી દિવાળી સુધી નું કન્ફર્મ સીટની વ્યવસ્થા કરી. એક ઓગસ્ટથી પાંચ ઓગસ્ટ મોટો ફેરફાર થશે, જેની સીધી અસર તમારા ખીચામાં પડશે. જમ્મુ કાશ્મીરમાં પચીસ વર્ષ જૂનો રેકોર્ડ તૂટ્યો. હીટવેવના કારણે સ્કૂલ કોલેજ બંધ. ગુજરાતના ગામડાની સ્ત્રીઓ બની આત્મનિર્ભર. ખુશીના મોબાઈલમાં વોલપેપર પર વેદાંગ સાથેની તસવીર. શાહરૂખ ખાન સામે તુલના થતા બોલ્યો દુલકર સલમાન, કહ્યું કે આવું કરવું અપમાન થશે. જાહ્નવીનો દાવો, મારી પાસે લાઇક્સ ખરીદવા પૈસા જ નથી. ઇક્વિટી ફંડોમાં રોકાણ પાંચ ગણું વધીને ચોરાણું પોઈન્ટ એકસો ને એકાવન કરોડ વધ્યું. નડિયાદમાં અઢાર પોઈન્ટ અડતાલીસ લાખના ખર્ચે બનેલા રોડ પર પાંચ મહિનામાં ભૂવો પડ્યો. હું રૂપાલી દવે, gujrat GATHA ન્યૂઝમાંથી આપ સૌની રજા લઉં છું. નમસ્કાર.